નમસ્કાર મિત્રો. મિત્રો, આપણા શાસ્ત્રમાં અગિયારસનું વ્રત પરમ પુણ્યકારી કહેવાયું છે. ઉપવાસ દ્વારા શરીરને આરામ આપી મનને પ્રભુ ભજનમાં એકાગ્ર કરી ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા અને પ્રેમમાં વૃદ્ધિ કરવાનું વ્રત એટલે એકાદશીનું વ્રત. પાંચ જ્ઞાન ઇન્દ્રિય, પાંચ કર્મ ઇન્દ્રિય તથા એક મન મળીને બનતી અગિયાર ઇન્દ્રિયનું પ્રતીક છે અગિયારસ. આ દરેક ઇન્દ્રિય પર જીત મેળવીને પ્રભુમાં એકાગ્ર થવાનો અવસર એટલે એકાદશીનું વ્રત. તો મિત્રો, આજે આપણે સાંભળીશું માગસર વદ એકાદશી, કે જેને સફલા એકાદશી પણ કહેવાય છે, તો તેની કથા વાર્તા આપણે સાંભળીશું. Saphala Ekadshi Vrat Katha વાર્તા. એકવાર ધર્મરાજાએ ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે ભગવાન, માગસર વદ અગિયારસનું નામ શું છે, તેની વિધિ શું છે અને તે એકાદશી કોણે કરી અને શું ફળ મળ્યું હતું તે આપ મને જણાવો. ભગવાન બોલ્યા, હે રાજન, માગસર વદ અગિયારસનું નામ સફલા અગિયારસ છે. દેવતા નારાયણ છે. આ તિથિને દિવસે ભગવાન નારાયણનું પૂજન કરવું. એ અગિયારસ કરવાથી જેણે સુખ સંપત્તિ મેળવી છે તેની કથા હું કહું છું. પૂર્વે ચંપાવતી નામની નગરી હતી. તે નગરનું રાજ મહિષ્માન નામનો રાજા કરતો હતો. એ રાજાને ચાર પુત્ર હતા. એ ચાર પુત્રમાંનો સૌથી મોટો પુત્ર પરસ્ત્રી અને વેશ્યાગામી હતો. તે સત્પુરુષોની નિંદા કરતો હતો. આથી રાજા બહુ દુઃખી થતો અને તેનો તિરસ્કાર કરતો અને ચોર પણ કહેતો, પણ રાજકુમારને પરવા ન હતી. તેથી એક દહાડે ખીજાઈ રાજાએ તેને કાઢી મૂક્યો. સગાવહાલા કોઈએ રાજાની બીકથી આશ્રય આપ્યો નહીં, એટલે તેણે મનમાં વિચાર કર્યો, બધાએ મારો ત્યાગ કર્યો છે, માટે મારે જંગલમાં જવું રહ્યું. આમ વિચારતો રાજકુમાર જંગલમાં જવા લાગ્યો. ત્યાં જઈ તેણે અનેક પાપો કરવા માંડ્યા. પશુ હિંસા કરતો, ચોરીઓ કરતો. આમ પાપ કરતા રાજસેવકોને હાથે પકડાયો, પણ સેવકોએ રાજા પાસે ન લઈ જતા છોડી મૂક્યો. તે વનમાં રહી ક્યારેક ફળ ફળાદી ખાતો હતો, ક્યારેક માંસ ખાતો હતો અને એક ઠેકાણે પડી રહેતો હતો. તે જ્યાં પડી રહેતો તે સ્થળ પવિત્ર હતું. ત્યાં એક દિવ્ય પીપળો હતો. ઘણા દિવસો નીચ કર્મ કરતા પસાર થયા. તેવામાં તેના હાથે એક શુભ કામ થયું. માગસર વદ દશમની રાત્રિએ ટાઢથી કડકડતો વસ્ત્ર વગરનો પડી રહ્યો. સખત ટાઢથી તે ઠરી ગયો, એટલે અગિયારસના મધ્યાહને સૂર્યના તાપથી ઉઠ્યો, પણ તેનાથી ઉઠાતું ન હતું. આખું શરીર અકળાઈ ગયું હતું. છતાં ઉઠી થોડા ઘણા ફળ એકઠા કરી પોતાના સ્થાને આવ્યો અને રડતો કકળતો પીપળા પાસે ફળ મૂકીને બોલ્યો, હે ભગવાન, આ ફળ તમને સમર્પણ છે. કહી તે તો બેસી જ રહ્યો. રાત પડી, પણ ભૂખથી રાતે ઊંઘ ન આવી. જાગરણ થયું. ભગવાને આ અજાણે થયેલું એકાદશીના વ્રતને માની લીધું. સવાર થઈ ત્યાં તો એક ઘોડો આવ્યો. તેના પર સારા કપડાં અને આભૂષણો હતા. તે ઘોડો પેલા રાજકુમાર પાસે ઊભો રહ્યો. તે વખતે આકાશવાણી થઈ, તે કાલે સફલા એકાદશીનું વ્રત કર્યું છે, તેના પ્રભાવથી તને નિષ્કંટક રાજ મળશે. તું તારા બાપ પાસે જા. ને રાજકુમાર બાપ પાસે ગયો. બાપને નમસ્કાર કર્યા. વ્રતના પ્રભાવથી તેને પતિવ્રતા સ્ત્રી મળી, સુપુત્રનો પિતા થયો. તે જ્યારે વૃદ્ધ થયો ત્યારે મોટા પુત્રને રાજ સોંપી વનમાં ગયો અને ભગવાનની આરાધના કરતા વિષ્ણુલોકને પામ્યો. હે નારાયણ, તમે જેવા રાજાના પુત્રને ફળ્યા એવા તમારું વ્રત કરનાર, વાર્તા કહેનાર અને વાર્તા સાંભળનારને ફળજો. તો મિત્રો, બાર માસની ચોવીસ એકાદશી, સુદ અને વદ પક્ષની ચોવીસ એકાદશી અને અધિક માસની બે એકાદશી, એમ કુલ છવ્વીસ એકાદશીની શૃંખલા છે. તો મિત્રો, એકાદશીની આવી જ કથા વાર્તા સાંભળવા માટે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણી ગરવી લોક સંસ્કૃતિની જાજરમાન સભ્યતા અને સંસ્કૃતિનું પ્રતીક એટલે ધર્મસભા, જે હંમેશા આપણી સંસ્કૃતિનો મહિમા વધારતો અને આપ આ પરિવાર સાથે માણી શકો એવું મનોરંજન પીરસાય છે. તો મિત્રો, વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.